Good evening to all students. Welcome back to our another video lecture. આજના લેક્ચરની અંદર ધાતુ અને અધાતુનું ચેપ્ટર જે શરૂ છે, તમને ખ્યાલ છે, એમાં ક્ષારણ એટલે શું અને ક્ષારણના વિવિધ ઉદાહરણો જણાવવાના છે અને એને અટકાવવાના ઉપાયો આપણે સમજવાના છે અને મારે તમને કેવી રીતે જવાબ લખવો એની પણ ચર્ચા કરવી છે. સૌથી પહેલાં તો ક્ષારણની વ્યાખ્યા લખવી પડે. જ્યારે કોઈ ધાતુ પર તેની આસપાસના પદાર્થો જેવા કે ભેજ, પાણી, એસિડ વગેરેનો હુમલો થાય ત્યારે તેને કાટ લાગ્યો છે એમ આપણે કહીએ છીએ ને, તો આ પ્રક્રિયાને ક્ષારણ કહેવાય. ક્ષારણ એટલે ધાતુ પર ભેજ, પાણી અને એસિડની હુમલાની જે અસર થઈ એને કારણે કાટ લાગ્યો, બસ આપણે એને ક્ષારણ કહેશું. હવે ક્ષારણના ઉદાહરણ આપણે જોઈએ તો ક્ષારણના સૌથી પહેલાં ઉદાહરણો છે એમાં ચાંદીનું અપાય. કેમ? કારણ કે ચાંદીની વસ્તુઓ હવામાં ખુલ્લી રાખવામાં આવે તો થોડા સમય પછી કાળી પડી જવાની છે, કાળી પડી જશે. આમ થવાનું કારણ આપણને ખબર પડી કે હવામાં સલ્ફર હોય, સલ્ફર સાથે ચાંદી પ્રક્રિયા કરે છે અને જેવી પ્રક્રિયા સલ્ફર સાથે થાય એટલે સિલ્વર સલ્ફાઇડનું સ્તર બનાવે જે કાળા રંગનું છે. તો એક આ વસ્તુ આપણે જાણી શક્યા. બીજો એક પ્રશ્ન ઊભો થાય કે અન્ય ઉદાહરણ છે ખરા? તો આનો જવાબ છે હા, બીજા છે. આપણે ચાંદી કાળી પડી ગઈ તો કોપરમાં લીલા ડાઘ પડે છે એ પણ સમજાવી દેવાનું છે. તો કે કોપર હવામાંના ભેજયુક્ત કાર્બન ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા કરે, ધીરે ધીરે ચમકદાર કથ્થાઈ રંગ ગુમાવી દે. ચાંદી જેમ કાળી પડી જાય છે એમ કોપરનો ચમકનો જે રંગ છે એ ઝાંખો પડે છે, કથ્થાઈ રંગ હોય છે, લીલું સ્તર એની ઉપર બની જશે. કથ્થાઈ રંગની ચમક ગુમાવી દીધી કોણે? કોપરે. અને હવે તે લીલું સ્તર બનાવે છે. આ લીલો પદાર્થ જ આપણે એને કોપર કાર્બોનેટ કહેશું. એ કોપર કાર્બોનેટ બની ગયો છે કારણ કે એણે કાટ તરીકે ઉત્પન્ન કર્યો. હવે તે લીલા રંગના ડાઘ સ્વરૂપે જોવા મળવાનો છે. તો અહીંયા કોપરનું ક્ષારણ થયું કહેવાય. લોખંડની વાત કરીએ, લોખંડની નવી વસ્તુઓ ચમકદાર હોય છે. આપણે જાણીએ છીએ કે એમાં ચમક હોય. લોખંડની કોઈ પણ નવી વસ્તુ લો, ચમકે, પરંતુ થોડા સમય પછી શું થાય? તેની ઉપર લાલાશ પડતા કથ્થાઈ રંગના પાવડરનું આવરણ જામી જાય. કેમ જામે છે એનું પણ કારણ જાણવામાં આવ્યું. એનું કારણ વૈજ્ઞાનિકોને મળી ગયું, કારણ કે લોખંડની હવામાંના ભેજ અને પાણીની સાથે પ્રક્રિયા થાય, હવામાંનો ભેજ સાથે પ્રક્રિયા થઈ એટલે કાટ લાગ્યો કહેવાય, કાટ લાગી ગયો. હવે લાલાશ પડતો કથ્થાઈ રંગ ધરાવતો થઈ ગયો. શરૂઆતમાં તેની ચમક હતી, ચમકદાર લોખંડની પટ્ટી હતી, લોખંડના સ્ક્રૂ હતા કે લોખંડના બારી બારણાઈ હતા, ત્યારે ચમક જોવા મળતી હતી. પણ સમય જતાં તેની ચમક કે શેમાં ફેરવાઈ ગઈ? ચમક ઓછી થઈ ગઈ એમ કહી દો, ચમક ઘટી ગઈ એવું પણ કહી દો. ચમકદાર લોખંડ હતું, ઘટાડો થઈ ગયો અને એની ઉપર લાલાશ પડતો કથ્થાઈ રંગ છે એનો પાવડર જમા થયો, જેને આપણે કાટ કહેશું. કાટ લાગ્યો. હવે પ્રશ્ન એ છે કે દૂર થાય? તો એનો જવાબ છે હા, દૂર થઈ શકે. ક્ષારણ અટકાવવાના ઉપાયો આપણે કરીએ તો સૌથી પહેલો ઉપાય છે તેને રંગ કરીને ક્ષારણ અટકાવી શકાય. કોઈ પણ ધાતુ છે એની ઉપર રંગનું આવરણ ચડાવો, ક્ષારણ ઘટી જાય. ત્યાર પછી કોઈ પણ ધાતુનું ક્ષારણ થયું હોય તો તેલનું આવરણ લગાડી શકો તો પણ ક્ષારણ ઘટે કે અટકે, ઘટે અથવા અટકે. પછી ત્રીજો ઉપાય છે તેની પર ગ્રીસ જેવા ચીકણા પદાર્થનું, તેલી પદાર્થનું આવરણ લગાડી દેવાનું. તેલ તો લગાડીએ છીએ, તેલ નથી તો ગ્રીસ લગાડી દઈએ. ઘણી સાધન સામગ્રી ઉપર ગ્રીસ લગાડી દેવામાં આવે છે મશીનરીમાં ખાસ, પછી કાટ લાગતો નથી. ત્યાર પછી ગેલ્વેનાઇઝિંગ કરીને, ગેલ્વેનાઇઝ કરો એટલે એની ઉપર સ્તર ચડી જાય છે, અન્ય ધાતુનું પડ ચડી જાય, ક્ષારણ અટકી ગયું. ત્યાર પછી ક્રોમ પ્લેટિંગ. તમને ખબર જ હશે કે સાયકલના વ્હીલ હોય એની પર ક્રોમનું આવરણ ચડાવવામાં આવે. સાયકલનો વ્હીલ છે એમાં કાટ લાગી જાય, કઈ એની જે ધાર હોય એ, બરોબર, એ ધાર ઉપર કાટ લાગે અમુક વર્ષો પછી, તો એમાં ક્રોમ પ્લેટિંગ કરી શકાય. અને પછી આવે છઠ્ઠો ઉપાય, એ છે એનોડીકરણ કરીને. એનોડીકરણ કરો એટલે પણ ક્ષારણ અટકે. એનોડીકરણ કરવા માટે બીજી ધાતુઓની જરૂર પડે, જે સક્રિય હોય તેવી ધાતુ લઈ શકાય. અને પછી એક છેલ્લો ઉપાય છે એ છે મિશ્ર ધાતુ બનાવવાની. તો મિશ્ર ધાતુ બનાવવાની પ્રક્રિયા કરી અને તમે ક્ષારણ અટકાવી શકો. પછી એની પર કાટ ક્યારેય જોવા મળતો નથી, કાટ અટકી જશે. તો ક્ષારણ શું છે અને એના ઉદાહરણો યાદ રાખવાના છે, એને અટકાવવાના ઉપાયો છે એ પણ તમારે જોઈ લેવાના છે. ખાસ આજના લેક્ચરને તમારે ફરી લખી જવાનું છે. લખીને કરશો તમને ખૂબ ફાયદો થવાનો છે. આવા જ અગત્યના લેક્ચર લઈ ફરી હું આવવાનો છું, નવા લેક્ચર સાથે, નવા વિચારો સાથે, નવા જોમ સાથે ફરી આપણે મળવાના છીએ. ત્યાં સુધી મહેનત ખૂબ કરવાની છે અને નિયમિતતા જરૂરી છે એ રાખજો. ફરી મળીએ છીએ. ચલો, તમારું ધ્યાન રાખજો. Take care yourself. Good bye. Have a nice time. ચલો મળીએ છીએ. આવજો.